લોકસભાની ચૂંટણીના પરિણામ ગુજરાતમાં ભાજપ માટે થોડી ઓછી ખુશી કરી હોય તેવા પરિણામ banaskantha બેઠક પરથી સામે આવ્યા ત્યારે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર એ બનાસકાંઠાના સાંસદ બની ગયા છે. સાંસદ બની ગયા બાદ ગેનીબેન સતત જનસંપર્ક કરતા નજરે પડે છે અને તે વચ્ચે તેઓ દિલ્હી પણ જઈ આવ્યા. હવે ગુજરાતના પોતાના જ વિસ્તાર એટલે કે બનાસકાંઠામાં આવેલી શક્તિપીઠ મા અંબાના દર્શને પહોંચ્યા હતા, જ્યાં ગેનીબેનનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું અને ડીજે સાથે ખુલ્લી જીપમાં અંબાજીની બજારમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ નેતાના કાર્યકર્તાઓ સાથે જોડાયા હતા. અંબાજી મંદિરમાં તેઓએ બપોરની આરતી પણ કરી હતી અને સાથે જ માતાજીને ચુંદડી અને ફૂલ પણ અર્પણ કર્યા હતા. જ્યારે તેઓએ સાંસદ તરીકે આગામી સમયની અંદર કયા કયા કામો કરશે અને કયા કામ પર ફોકસ રહેશે તેને લઈને વાત પણ કરી છે. જુઓ શું કહ્યું.
પ્રદેશનું અમારું શીર્ષ નેતૃત્વ છે અને એક અમારી એક પાર્ટીની ચેનલ છે. ચેનલ થ્રુ તેર તારીખે સમગ્ર ગુજરાતની પ્રદેશ કોંગ્રેસ સમિતિ એક સંસદ તરીકે નહીં પણ એક કોંગ્રેસના કાર્યકર તરીકે એક પ્રજાએ આશીર્વાદ આપ્યા છે. પ્રજાના આભાર માનવા માટેનો કાર્યક્રમ એ પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે રાખેલો છે. એટલે જ્યાં પણ કોંગ્રેસ પાર્ટીની નાના મોટી તમામ જે વહીવટી પ્રક્રિયા હોય કે સંગઠનની હોય, અમે બધા સાથે મળીને કરશું. અને આવનાર સમયની અંદર ગુજરાતમાં જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં ટાઈમ કાઢી અને લોકોની વચ્ચે જવાના પ્રયત્નો કરીશું અને કોંગ્રેસ પાર્ટીમાં ખભે ખભો મિલાવીને કામ કરશું. પાલનપુરમાં જે કોલેરાગ્રસ્ત વિસ્તાર છે એના માટે કરીને મારા કોંગ્રેસના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું છે. હું પોતે સિવિલ હોસ્પિટલ જઈને તમામના સમાચાર પૂછ્યા છે, જે ડોક્ટરોને સૂચના આપવાની હતી આપી છે. અને આવનાર સમયની અંદર એક માનવતાનું કામ છે અને માનવતાના કામ માટે કરીને એમપી તરીકે કે જે અમારે વહીવટી તંત્ર સાથે જે રીતે ભલામણ કરીને સાથે રહીને કામ કરવું પડે એ પૂરેપૂરું કરશું. ને ક્યાંક વહીવટી રીતે જે નગરપાલિકા એરિયા આવે છે અને એની અંદર આજે જ મને સમાચાર મળ્યા કે ઘણું બધા પીવાના પાણીનો પ્રશ્ન પણ ત્યાં વિકટ બન્યો છે. એટલે કલેક્ટરશ્રી સાથે હું અત્યારે જ મુલાકાત કરવાની છું, પરિસ્થિતિ વાકેફ કરવાની છું અને જે વહીવટી રીતે સૂચનાઓ આપવાની થાય એ અમે આપીશું. અમારા સ્થાનિક ધારાસભ્ય પણ અગ્રેસિવ રહી અને લોકો વચ્ચે કાયમી કામ કરે છે, પણ ઉનાળાની અંદર પાણીનો પ્રશ્ન એ થોડો વિકટ બને છે, આખા જિલ્લાની સમસ્યા છે. પણ જે વર્ષોથી શાસનમાં બેઠેલા લોકોએ કાયમી એનું નિરાકરણ લાવીને યોજનાઓ બનાવવી જોઈએ, એ ક્યાંક ને ક્યાંક બની નથી. એના પાણી માટેની સંગ્રહ માટેની યોજના હોય, ઠીક છે, હેડપંપ હોય, પણ હેડપંપ જ્યાં સુધી વરસાદ પૂરતા પ્રમાણમાં ના હોય તો સ્વાભાવિક છે કે એને પાણીનો જથ્થો પૂરતો મળે નહીં. એટલે એનું કાયમી સોલ્યુશન થાય એવા પણ અમારા પોતાના પ્રયત્નો રહેશે.
હા, અમારો વિસ્તાર સો ટકા નર્મદા કમાન્ડ એરિયામાં આવે છે અને ત્યાં ચૂંટણીના હિસાબે પાણી બંધ કર્યું એવું નથી. આ મહિનાની અંદર મેન્ટેનન્સની જવાબદારી હોય કે જે કંઈ નાના મોટું વહીવટી રીતે કરવાનું હોય એના કારણે પાણી બંધ કરવામાં આવ્યું છે. અને અત્યારે ખેડૂતોને હાલ પાણીની એવી બધી જરૂર નથી કે જે મેન્ટેનન્સ પછી આખો શિયાળો અને જે સિઝન છે એ સિઝનમાં હેરાનગતિ થાય નહીં, એના માટે કરીને એક મહિનો આ દર વખતે રિપેરિંગ માટે કરીને આ મહિનો પાણી બંધ રાખવામાં આવે.
મા અંબાના સાનિધ્યમાંથી ગેનીબેને હવે આગામી સમયમાં શું કરશે તેને લઈને વાત કરી હતી અને તે વારે વારે એવું પણ બોલતા નજરે પડ્યા હતા કે ભાજપના લોકો સાથે મળીને અથવા તો કોઈ પણ પ્રકારના બદલાની ભાવના મનમાં ન રાખીને પણ દેશમાં લોક કલ્યાણના કામો કઈ રીતના થઈ શકે છે તે વાતને લઈને આગળ વધીશું. સાથે જ ગેનીબેને લોકોના સ્વાસ્થ્યને લઈને પણ ચિંતા કરી હતી. ગેનીબેન ઠાકોર પાલનપુરના કોલેરાગ્રસ્ત વિસ્તાર માટે પણ કહ્યું હતું કે અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓએ આગેવાન પત્ર પણ આપ્યું છે અને કહ્યું કે હું દર્દીઓને મળી પણ હતી, ડોક્ટરોએ પણ સૂચન કર્યું છે. હાલ સાંસદ તરીકે જે પણ પ્રકારનું કામ કરવાનું હશે તે અમે કરીશું. અંબાજીથી શક્તિસિંહ ઠાકોરનો અહેવાલ, Gujarat Tak.